નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધે ઇવેન્ટ્સ દ્વારા નવરાત્રી પર અમદાવાદ રાધે રાસ 2.0નું આયોજન. ભક્તિ, પરંપરા અને આનંદનો અનોખો સમન્વય સાથે દ્વારકેશ ઇવેન્ટ સાથે મળીને જાગરણ મંડળી ગરબામાં શિવશક્તિની થીમ પર મંડળી ગરબા યોજાશે. અમદાવાદ, સપ્ટેમ્બર 2025માં નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધે રાસ 2.0, એક અનોખો ગરબાનો ઉત્સવ, જ્યાં ભક્તિ, પરંપરા અને આધુનિકતા એકસાથે જીવંત થશે. પ્રેમ, આનંદ અને આધ્યાત્મિકતા ઉર્જાના સંગમ સાથે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમની શાશ્વત રાસલીલા ફરી જીવી ઉઠશે. રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર એમ 10 દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેના અનુસંધાનમાં યોજાયેલી પ્રી ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિત્સાબ, રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ માહિતી આપી હતી. આ વર્ષની નવરાત્રીમાં ખેલૈયાઓ અનેક જાણીતા કલાકારોના સુર પર ગરબાના તાલે ઝૂમશે. લોકપ્રિય ગાયિકા ઈશાની દવે, લોક ફ્યુઝન માટે જાણીતા અઘોરી મ્યુઝિક તથા પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાના અનોખા પરફોર્મન્સથી ગરબાની રમઝટ બોલાવશે. રાધે ઇવેન્ટ્સ અને દ્વારકેશ ઇવેન્ટ્સ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમવાર શિવશક્તિ થીમ સાથે જાગરણ મંડળનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉજ્જૈનથી આવેલા 30 કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિ અને આરતીનો અનોખો અનુભવ કરાવશે. સાથે જાગરણ મંડળીમાં અવ્વલ કક્ષાના સિંગર નરેશ બારોટ પણ પરફોર્મન્સ આપશે. આ ગરબાની ખાસિયત એ છે કે અહીં પરંપરાગત સંગીત સાથે મોડર્ન ડેકોરેશન હશે અને મંડળીમાં ગરબા પણ પરંપરાગતની સાથે મોડર્ન હશે, જેથી યુવા ખેલૈયાઓને ગરબાની રમઝટ માણવાની મજા આવે. રાધે ઇવેન્ટ્સ છેલ્લા 4 વર્ષથી મનોરંજન સાથે સાંસ્કૃતિક વારસાને જોડે લઈને ચાલે છે અને સફળ ગરબા ઇવેન્ટનું આયોજન કરે છે. ઇવેન્ટ માટેની ટિકિટ્સ બુક my show સહિત અનેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. ગરબા સ્થળ પર વિશાળ parking, food stalls, medical team, fire safety, વધારાની સુરક્ષા અને દરેક હાજર વ્યક્તિ માટે ઇન્સ્યોરન્સ જેવી સુવિધાઓ પણ આપવામાં આવી છે અને દરેક બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. છેલ્લા 4 વર્ષથી રાધે ઇવેન્ટ્સ સતત ભવ્યતા સાથે નવરાત્રિના કાર્યક્રમો આયોજિત કરી રહ્યું છે. તેનું લક્ષ્ય માત્ર મનોરંજન પૂરતું નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસાને સાચવવું અને યુવાનો, પરિવારો એક મંચ પર જોડવાનું છે. આ વર્ષે રાધે રાસ 2.0 સાથે મુલાકાતીઓને ભક્તિ સંગીત અને ગરબા આધુનિક ડેકોરેશનનો અનોખો મેળાવડો અનુભવાશે, જે યાદગાર બની રહેશે.
જાણતા હશો, ખાસ કરીને જ્યારે અંબાલાલજી 4 વર્ષથી હું આયોજન કરું છું એટલે ધ્યાનમાં છે, 4 વર્ષથી સખત આગાહી હોય છે કે આ વખતે અમદાવાદની નવરાત્રી, ગુજરાતની નવરાત્રી બગડી. તમે જાણતા હશો, રાઈટ? તો એ તો હોય છે, પણ અમે સાથે તૈયારીમાં સ્ટેજ ઉપર મ્યુઝિક બંધ ના થાય એના માટે અમે ડોમ સ્ટેજ બનાવી રહ્યા છીએ કે જેથી કરીને ખેલૈયાઓને વરસાદ નથી નડતો, જસ્ટ વરસાદ નડે છે મ્યુઝિક સિસ્ટમને, સિંગરને અને એની સિસ્ટમને. તો અમે એના માટે એક ડોમ સ્ટેજની વ્યવસ્થા કરી છે અને મસ્ત ખેલૈયાઓ વરસાદ પડ્યું ને તો બી મજા કરશે.
થીમ બનાવી છે કે જેમાં આપણે સોંગ સિંગરને સાથે રાખીને કે ભાઈ સોંગ પણ રાધાકૃષ્ણની થીમ ઉપર જવા જોઈએ, ડેકોરેશન હોય તો પછી ત્યાંની વાઇબ્સ હોય, તો આખી રાધાકૃષ્ણની થીમ ઉપર રાધે રાસ આખું કરી રહ્યા છીએ. જેની શરૂઆત, રાધે રાસની શરૂઆત લાસ્ટ યર થઈ ગઈ છે અને એનું સેકન્ડ યર છે 2.0, અને લાસ્ટ યર કરતાં ત્રણ ગણા વધારે મોટી સ્કેલમાં કરી રહ્યા છે, જ્યાં ડિમ્પલ બિસ્કિટવાલા, અઘોરી મ્યુઝિક કે મોડર્ન પબ્લિક જેન્ઝી ક્રાઉડને થોડું હિપહોપ મળે એના માટે, સાથે ઈશાની દવે, સાથે પિયુષભાઈ.
જાગરણના ગરબા ફર્સ્ટ ટાઈમ ઇન અમદાવાદ મહાદેવની થીમ ઉપર એક ગરબા થવા જઈ રહ્યા છે. મંડલી ગરબા ફોર્મ છે કે જે સવાર સુધી ચાલશે. ઓફકોર્સ નવરાત્રી હોય એટલે માતાજીના ગરબા છે, એટલે શક્તિના જ ગરબા છે, પણ સાથે શિવનું સાનિધ્ય હશે, એટલે મહાદેવની તમને ફીલ મળશે દરેક કોર્નર ઉપર, એના ડેકોરમાં, દરેક વાઇબમાં. અને ઘણા બધા સેન્ટર ઓફ અટ્રેક્શન છે. વધારે રાધે રાસની જો વાત કરું તો એમાં દરેક જગ્યાએ રાધા કૃષ્ણની ફીલ મળશે અને એક ડિવાઇન વાઇબ ક્રિએટ કરવાનો અમે ટ્રાય કરી રહ્યા છીએ, કેમ કે રાધે રાસમાં દરરોજ દરેક દિવસે અલગ અલગ સિંગર છે અને એકથી એક સિંગર છે એવા કે જેમની સાથે જેમના અવાજમાં ગરબા રમવા તો ગમે પણ સાંભળવા પણ ગમે. જેમ કે એક દિવસ પિયુષભાઈ ગઢવી છે, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, ડિમ્પલ બિસ્કુટવાલા છે. એટલે એવું છે કે આપણા જે આ રાધે રાસના ગરબા છે, રાતે બે વાર થશે અને એક સ્ટાર્ટિંગમાં અને રાતે 1 વાગે. અને અત્યારના એક જે નવો ટ્રેન્ડ છે મંડલીનો, એટલે એને it's also known as after garba. એટલે એવું થાય કે આ વર્ષે તો અમદાવાદમાં એટલા બધા ગરબા છે, તો દરેક જગ્યાએ તો જઈને પછી એવું થાય કે જાગરણમાં ઓબ્વિયસલી જે મંડલીના ગરબા છે એ રમવાની મજા કંઈક અલગ જ આવશે. અને પેટ ફ્રેન્ડલી ઝોન છે, તો એમાં બધું જ ધ્યાન રાખવામાં આવશે. અલગ છે. રાધે રાસ છે એ વિવિયાના ફાર્મમાં થઈ રહ્યું છે સાઉથ બોપલમાં, અને પ્લેઝર ક્લબમાં જાગરણના ગરબા થઈ રહ્યા છે. બંનેના ટાઈમિંગ પણ અલગ છે. રાધે રાસ છે એ આપણે કરવા જઈ રહ્યા છે રાતે 9થી 1, અને જાગરણના ગરબા પ્લેઝર ક્લબમાં છે, જે છે રાતે 10થી સવારે 6 વાગ્યા સુધી. કેવું છે કે આદ્ય શક્તિ માનો જ તહેવાર છે, પણ શિવ અને શક્તિ અલગ નથી. શક્તિ છે ત્યાં શિવ હોય જ અને શિવ છે ત્યાં શક્તિ છે. આપણે ગરબા રમવાના છે માં આદ્ય શક્તિને, માં જગદંબાને યાદ કરીને જ, પણ સાથે શિવનું સાનિધ્ય મળી જાય તો એમાં ચાર ચાંદ લાગશે. અને જ્યારે પણ અમે આરતી કહીએ છીએ તો એવું નથી કે માતાજીની આરતીની સાથે આ બધું જ એડ ઓન્સ છે. એટલે આ જેટલી પણ વસ્તુ છે, અમે ટ્રાય કર્યું છે કે એક મહાદેવ ભક્ત તરીકે એવું થાય કે જ્યાં ગરબા રમાતા હોય ત્યાં ક્યાંક ક્યાંક માતાજી સાથે માં હોય અને સાથે મહાદેવ હોય તો સોનામાં સુગંધ.
માતાજીના જ છે, એટલે અમારે જે પ્રતિમા છે એ પણ અર્ધ નારેશ્વરની છે, એટલે શિવ અને શક્તિ છે. લકીલી એવું થયું છે કે માતાજીના એવા આશીર્વાદ છે કે અમે ત્યાં ગયા ત્યારે અમને વેન્યુ જોવા ત્યારે ખબર પડી કે વેન્યુ પર પણ ઓલરેડી માતાજીનું એક નાનું મંદિર, ડેરી છે.
એક મંદિર મળી.
જાગરણ જે છે એ પ્લેઝર ક્લબ જે વીઆઈપી રોડ પર આવેલું છે બોપલ, ત્યાં થઈ રહ્યા છે અને એને અમે ડિઝાઇન એવી રીતે કર્યું છે અને કદાચ અમદાવાદમાં નહીં, જાણ અમારી છે ત્યાં સુધી ગુજરાતમાં પહેલી વખત મહાદેવને સાથે રાખી અને આ પ્રકારના ગરબા થાય છે. એટલે સેન્ટરમાં બી અમે 20 ફૂટનું જાયન્ટ ડમરું રાખ્યું છે કે જેની આસપાસ ગરબા થશે અને તમે ખૂણામાં જ્યાં, આખા ગ્રાઉન્ડમાં જ્યાં પણ ખૂણામાં ઊભા રહેશો ત્યાં તમને મહાદેવના હોવાનો સાક્ષાત્કાર થશે. આખી રાતમાં બે વખત મહાઆરતી થવાની છે, જેના માટે 30 જણાની ટીમ અમે બોલાવી છે. જે ઉજ્જૈન મહાકાલમાં જે આરતી થાય છે, જે બધા મોટા ડમરૂ હોય છે, ઢોલ, તાશ, નગાડા, શંખ, ભસ્મ, ધૂપ ઉડતી હોય, એટલે લોકોને ગુઝબમ્સ આવી જાય એ પ્રકારનો એક અનુભવ આપવો છે અને યાદગાર રહી જાય એ પ્રકારનો અનુભવ. નવરાત્રી બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોક્તિ નથી. તો આ નવરાત્રી અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ. સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધે રાસ, જે વીઆઈપી રોડ વિવિયાના ફાર્મ છે ત્યાં થવાના છે. એ રાત્રે 8 વાગે ચાલુ થઈ અને 1 વાગ્યા સુધી છે, જ્યાં બધા સિંગર્સ હશે. પિયુષભાઈ ગઢવી છે, ઈશાની દવે છે, અઘોરી મ્યુઝિક છે, એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે. તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે. આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે. અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર 2.5 કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં, ત્યાં છે. એ મંડળી સ્ટાઇલ ગરબા છે. આપણે નરેશ બારોટ, જેને આપણે ઓજી કહી શકીએ, જેમને આ શરૂઆત કરી, એ મંડળી જે છે એ ત્યાં થવાની છે. નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે. તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે. આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે, જેના માટે અમે લોકોએ 30 આર્ટિસ્ટ બોલાયા છે. જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે, મોટા ડમરૂ, ઢોલ, તાશ, નગાડા સાથે, એવી રીતે એ આરતી થવાની છે. અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે, તો અમને ઘણીવાર નવરાત્રિમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે એને મૂકીને જવું, તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે. પેટ ફ્રેન્ડલી નવરાત્રિ છે. એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે, જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે. એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવવા જેવું છે. તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે. બહુ જ સરસ ડેકોર છે. ગ્રાઉન્ડથી અડધું જ ક્રાઉડ ભરવાનું છે, જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે. બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે. તો બધા જ જે મિત્રો છે, જે મારા દર્શક મિત્રો છે, જે મારા મીડિયાના મિત્રો છે, એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ રાધેરાસ અને જાગરણ બંનેમાં અચૂકથી આવજો.
મારું નામ Narayan Gadhvi, founder of Radhe event.
Radhe રાસ ગરબાનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. કેટલી ટિકિટ રાખેલી છે, કેવી રીતનું આયોજન છે, કેટલું વિશાળ ગ્રાઉન્ડ છે, કેટલા લોકો રમી શકે અને શું વ્યવસ્થા કરવામાં આવી?
આપણે રાધે રાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં 7,000 લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે, પણ આપણે 3,000 3500 ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે અર્લી બર્ડ 500 સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા આર્ટિસ્ટ સાથેનું આપણું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ અને એના માટેની સિક્યુરિટી માટે?
આ વખતે અમારું બંને વેન્યુમાં અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધે રાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેક્ટ એનાથી ક્યાંય 100 મીટર કે 500 મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી. એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યાઓ હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે. સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય.
ખાસ કરીને મેડિકલને લઈને કઈ રીતના સુવિધાઓ રાખવામાં આવી છે?
આપણે લાસ્ટ 3 વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ, સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ.
કેટલા લોકોનું ગ્રાઉન્ડ છે આ રીતે?
ગ્રાઉન્ડની કેપેસિટી આપણી એક્ઝેક્ટ 6થી 7 હજાર લોકોની છે, 80,000 સ્ક્વેર ફીટ છે, પણ આપણે એની અંદર 3500 સુધીનું ટાર્ગેટ છે.